શું વજન ઘટાડવાની આયુર્વેદિક દવા અને ડાયટ લેવાથી વિટામિન ઘટી જાય છે? આવો પ્રશ્ન અમારી પાસે વજન ઘટાડવાની દવા લેવા આવતા ઘણા દર્દીઓનો હોય છે. તો એના વિશે અમારો જવાબ એવો હોય છે કે અમે તમારા વજન ઘટાડવાની દવા સાથે ડાયટમાં એવો ડાયટ આપીએ છીએ કે જેના કારણે તમારા શરીરમાં વિટામિન અને મિનરલ્સ ના ઘટે. શું આપીએ છીએ ડાયટમાં? અમારામાં ડાયટ એવો હોય છે કે બાફેલા મગ અમે આપતા હોય છે. તો બાફેલા મગ જ શું કામ? મગ એટલા માટે કે મગમાં રહેલું પ્રોટીન આપણા બોડીને ઇઝીલી પચે છે અને આ મગ ચરબી પણ ઓછી કરે છે. એટલા માટે અમે શરૂઆતના સ્ટેજમાં બાફેલા મગ આપતા હોઈએ છીએ, જેના કારણે આપણને એમાંથી પ્રોટીન મળી રહે. બીજું, ડાયટમાં અમે ધીમે ધીમે એમને ફ્રૂટ લેવા માટે આપતા હોઈએ છીએ. એમાં અલગ અલગ ફ્રૂટ લેવાના હોય છે, જે ફ્રૂટને લેવાથી તમારા શરીરમાં મિનરલ્સ ઘટતા નથી. અને બીજું, અમે ધીમે ધીમે ડાયટમાં જેમ વજન ઘટતું જાય એ પ્રમાણે કાળા તલ લેવાનું કહીએ છીએ, ગાયનું ઘી લેવાનું કહીએ છીએ, જેના કારણે ફેટ વધતો નથી અને શરીરમાં કેલ્શિયમ અને વિટામિન બરાબર રહે છે અને વાયુ વધતો નથી. જેના કારણે ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે અમે ડાયટ કરશું તો અમારા વાળ નહીં ખરે ને? તો એ પ્રશ્ન માટે અમે કાળા તલ અને ગાયનું ઘી આપતા હોઈએ છીએ, જેના કારણે આ બંને વસ્તુ લેવાથી એમનો વાળ ખરવાનો પ્રશ્ન રહેતો નથી અને ઉલટાનું વાળને પોષણ મળે છે. આયુર્વેદમાં ડાયટ તમારી પ્રકૃતિ, તમારો વજન, તમારી તાસીર જોઈને આપવાના હોય છે, જેના કારણે તમારા શરીરમાં વિટામિન્સ કે મિનરલ્સ ઘટતા નથી.